ચાંદીપુરા વાયરસનો વધતો કહેર. શહેરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ ત્રણ કેસ. અમદાવાદમાં ત્રણ પોઝિટિવ કેસ ધ્યાને આવ્યા છે, જ્યારે રાજ્યમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ એકસો તેત્રીસ અને બાળકોના મોતનો આંકડો છપ્પનને પાર પહોંચ્યો છે. ટેક્સી ચાલકો હવે ઓલાથી રાજી અને ઉબેરથી નારાજ. ઓલાએ ભાવ વધારો કરતા ટેક્સી ચાલકોની હડતાલ સમેટાઈ, જ્યારે ઉબેર વિરુદ્ધ રોષ યથાવત. સિનિયર સિટીઝન, મૂકબધિર તેમજ દિવ્યાંગ વ્યક્તિઓને ફ્રી પાસ માટે પ્રોપર્ટી ટેક્સ ભર્યાની પાવતી આપવાની રહેશે. AMTS ના ફ્રી પાસ માટે રહેઠાણના પુરાવા સહિત અને કેટલાક પુરાવા માંગવામાં આવતા હતા. જો કે અરજદાર ટેક્સ બિલ તેમજ ચાલુ વર્ષના પ્રોપર્ટી ટેક્સ ભર્યા હોવાની નકલ ફરજિયાત રજૂ કરવાની રહેશે. ટેક્સ બિલ જે લોકોએ ભર્યા હશે તેને જ હવે ફ્રી પાસ ઇસ્યુ કરાશે. અત્યાર સુધીમાં કુલ અઢાર હજાર લોકોને ફ્રી પાસ ઇસ્યુ થઈ ચૂક્યા છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનમાં વીસ લોકોના મોત નીપજ્યા છે. બે દિવસથી પડી રહેલ ભારે વરસાદ બાદ ભૂસ્ખલનની ઘટના સામે આવી છે, એમાં અનેક લોકો દટાયા છે. હાલ બચાવ ટીમ દ્વારા રાહતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મોતનો આંકડો હજુ પણ વધવાની શક્યતા છે. મણિનગરના પુરોહિત રેસ્ટોરન્ટના ભોજનમાંથી ઈયળ નીકળી છે. એએમસી હેલ્થ વિભાગને ફરિયાદ કરતા હોટલને સીલ કરવામાં આવી. ખોખરા વોર્ડના કોર્પોરેટરના કાર્યાલયમાં કાંકરિયા પુરોહિત હોટલમાંથી ઓનલાઈન જમવાનું ઓર્ડર કર્યું હતું. અડધું ખાઈ લીધા પછી ખબર પડી કે અંદર ઈયળ હતી. ભોજનમાં ઈયળ નીકળતા ભાવેશભાઈએ એએમસી હેલ્થ વિભાગને ફરિયાદ કરી છે. રાજ્યમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો. અમદાવાદમાં સરેરાશ સવા ઇંચ વરસાદ, સૌથી વધુ મણિનગરમાં બે ઇંચ વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને તેર તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ મહેસાણામાં સાત પોઈન્ટ ચાર ઇંચ વરસાદ અને સાબરકાંઠાના પ્રાંતિજમાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.